આ ઘવામાં ખાતર નાખવું છે, પૈસા છે નહીં. હવે કેમ પાસેથી હું પૈસા લેવા જાશું? હલવાના છે બરોબર ના. પૈસા કોકના પાસે ગોતવા જવું તો પડશે જ. ઘઉં એ મોટા મોટા છે પર. હવે પેલા પરખા ભાઈ પાસે જવું પડશે પૈસા લેવા. થોડા ઘણા વડે હાલે ને તો મારે તો આ ખાતરમાં ઘઉં તો નખાઈ જાય. હવે જાવી તો વળગી છે, છોકરો મેલીને તો ગયો છે. હવે શું કરવાનું? છોકરાનો બધું કેવું મેલીને ગયો છે, ચમચમ કરી મેલ્યું છે બધું. મોસાઈ મારા બેટા બારે બારે આમ તો હરખો મેલે, હરખો મેલવાનો કીધો તો એ ભાઈ હવે હરખા બાપા પૈસાનું તો સેટિંગ કરવું જ પડશે. એટલે આ બધું પછી આવી એટલે એટલે મારા થોડે પડ્યા તા તો તો મેલવા એમાં શીખર મેલ્યા તા. આ વાટકા હેઠે મેલ્યા છે કે શી ગલાસ હેઠે મેલ્યા છે? એટલે ઓય આ ડબ્બા, આહા, મારો બેટો આમાંથી લઈને જતો રહ્યો છે. હવે આ છોકરાને મારે શું કરવું? નેટ કરીને મેં ખાતરના પૈસા લઈને મેલ્યા હતા, એ પૂરા કર્યા પરા. તાળાને એ વખાશે. હવે કોણ પૈસા આલશે મને? પૈસા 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 ખાલી અઢીસો રૂપિયા તો હોય છે. અઢીસો ના એ વખા થઈ ગયા છે. એમ કરું, અઢીસો રૂપિયા હરખા બાબા લેવા જવું પડશે, ન કે પરખો ભાઈ તો સી સી ને સી. હવે ઈ જો આલ્યા તો ઘઉંમાં ખાતર નખાશે, ને કે ઘઉં પીળા થાશી પરા. ઘઉં હવે આટલા સી, હવે અમારી પરિસ્થિતિ પ્રમાણે અમે આટલા ઘઉં આવ્યા છીએ. હવે શું કરવું? હું ચાલ પરખાભાઈ પાસે જવા તો જી. આ પરખો ભાઈ પૈસા આલસી તો ખરા ને? ઓ ના આલ્યા ને તો વખામણી વખો હશે. શું કરશે?
પરખાભાઈ, એ પરખાભાઈ, તો ભાઈ ઘરે તો છે.
હમ.
તમે તો જબર આ હોકરી બોકરી જિંદગી રાખો છો હાલથી.
હા હા ભાઈ, આ ઠંડીમાં આવે, વાયરો આવેલો છે
અલ્યા, ઓમાંથી વળી ગાડી આવતી છે.
એટલે રોકાય કો વાયરો.
ઓ
ઓય. રામ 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 રામ.
હા, રામ રામ. શું કરો છો?
કરો છો? બસ આ બેઠા હતા, સાઈડ વાતી દીધી.
એવું છે એમ?
હા.
ઓ, ગાડી વાળા એમ?
ઓય
આ નવા કર્યા વળ્યા?
ઓય.
ઓ ભાઈ, પૈસા વાળાનું તો વાત ના થાય ને.
ના ના, પૈસા તો તમારે આ મજૂરી કરા છે.
મજૂરી તો આમાં આમાં જ તો ખૂબ મજૂરી મૂકી છે, પણ હવે હવે હું તમને એમ કહેતો હતો, થોડાક ઉછીના થાશો?
હા. ઉસીના?
હા.
ઉસીના તો મને તો કેમ કેમ થાવું તારે?
ચમ? એટલે આ ઘઉં મારા વળગ્યા પીળા પડશે પર હજી.
હા
હમ તે ઘવામાં ખાતર લાવવું છે કે તે ખાતરના પૈસા નથી.
હા, એવું છે.
હમ
એ ખાતરના પૈસા નથી.
હા, એટલે મેં વળી કીધું કીધું પરખાભાઈને કીધું થોડા ઘણા કીધું ઉછીના થાય મહિના જેવા,
હવે પેલું ખાતરનું ડબલું આવે છે ને, કોઈને નથી પડ્યું આવ્યું ખાતરનું હાસી
પણ એ કોણ હાલે હવે એ તો.
એમ?
હમ અમને હવે અમારી પરિસ્થિતિ પ્રમાણે કોણ હાલે હવે? અમને તમારા જેવા અમને કોઈ કરોડપતિ હોય ને તો તો કોઈક હાલે ખરા.
ના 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 ના, એવું તો હોય ને.
હવે અમારી તો હાલત વાળી કોણ હાલે કીધું.
હમ. તો મણ ભરી ભર્યું છે ખાતર જોઈતું હોય એટલે લીધો.
ના ના, મણ તો શું થાય, હમ એ થેલી લાવી હતી એટલે મારે તો ખાલી કોઈ વધારે પૈસા તો મારે લેવાનો તો આવ્યો, ખાલી મારે તો ખાલી અઢીસો રૂપિયા જ જોવે છે.
ન થાય તો કેટલું જોઈશે? હા, એવું છે.
હા, હવે અમે એમ છે પરખાભાઈ, હવે જો મારી વાત સાંભળો, મારે છોકરો ભણે, હવે એને બાળો એ કોઈ ઠકાણું પાડતો નથી.
અઢીસો ચાર હાલશો બધે? હમ. ના ના, એ તો મને કળાય છે કે ખર્ચો તો છે.
હા, હવે ખર્ચા ઉપર ખર્ચો, ખર્ચા ઉપર ખર્ચો, હવે પૈસા લાવવા જ જોઈથી.
હમ હમ. ના ના, એ વાત હતી.
હમ કમાવા વાળો હું એકલો, બરોબર?
હા હા.
હવે છોકરાની ફી ભરવી કે પછી મારે હવે હવે આ ખેતરમાં ખાતરના પૈસાનો ખોફ હતી, એટલે મેં વળી કીધું કીધું દાતા આવું કીધું એની પાસે, તો કીધું થોડા ઘણા આલે ને, તો કીધું
હમ. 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 ના ના, એ તો હવે હાલશો ચાર તમે ઈ કોણ અમને તો નકે ભરે અમાર તો બધે ભરે તમે ફસાઈ બેહેલો રહો તો.
ના ના, ફસાવાની વાત તો નથી, પણ આશી તારા છે ને.
હા,
હમ હમ
હશે તરી તાર તો પછી હાલાય જ ને તમને.
હસી એટલે કોક દાડે અમકન તો આવશે નહીં આવે તો ભગવાન કોઈ આવી ના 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 ભગવાન કોઈ આવું ના આવા તો કોઈ રાખશે નહીં.
હા. ના ના, આવશે. અમે ક્યાં ના પાડે તો અમે ના નથી પાડતા. હમ,
હા, એટલે વધારે નથી જોતા, અમને તો ખાલી અઢીસો રૂપિયા આલો હોય તો, અને ના હોય તો કોઈ હરુપાના તમારે કોતડે બાસી તો થવરાય નહીં.
હમ. ના ના, એવું તો કોઈ હોય ના.
હા,
ના હાલો, મને એમ ટેમે ટેમે હાલવા આવતો રા.
ટેમે એટલે આવશે એટલે હું તમારે હાલવા આવ્યો હમેથી.
એવું છે એમ ને?
હા, ના ના, વાયદાનું આપણે વાયદા બાયદા કોઈ કરવા નથી.
એમ વાયદો નહીં કરતા બે દાડાનો ચાર દાડા નથી.
અને એવું હશે ને જો મકાન નહીં થાય ને તો કહું તમે તારે વાયાથી મેં ગણાય એક બોરી તમને આલ્યું રહી, જે વધઘટ થાય એ પાછી આલ દઉં પૈસા.
હમ. ના, બરાબર છે. ના ના ના, એ તો બરાબર છે.
હા, પણ હવે ખાતર તો થોડા ઘઉં થોડા બગડે ખાતર વગર.
ના ના, એ તો નાખવો તો પડે ખાતર તો.
હા, ખાતર વગર ઘઉં બગડે ના.
હમ.
લો, બરાબર. તો કેટલા હાલો?
અઢીસો હાલો, ખાલી અઢીસો.
અઢીસો?
હા,
હવે છૂટા ને દે, પાંચસો રૂપિયા હાલો, તમે પાછા ક્યારે હાલવા આવશો?
પણ એ અરે તો
હા, બસો રૂપિયા થી ને પાંચસો થી, તો પાંચસો હાલો કે અઢીસો હાલો? પેલા બસો હાલો.
તેમ કરો ને, પાંચસો હાલો રાહડો તો.
હાલવા આવશો ને?
હા,
હાલો તરી.
આ પરખાભાઈ, એક વાત કહું તમને?
હા,
અમારી પરિસ્થિતિ પ્રમાણે પહેલી વખત આ પાંચસો નોટ મેં જોઈ છે.
એ હા, છે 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 છે. આ તો શું કહેતા?
અમારી પરિસ્થિતિ એવી છે, અમારે કોક દાડો ભગવાન વેળા વાળશે.
ના ના, આવે વાળે વાળે. એ તો એ તો મજૂરી કરે તો હવું નહીં મળી જાય.
નહીં વાળે? હા,
ના
જય માતા. લે હડો તાર આવજો તો હું હવે
એટલે હવે હાથવીને દો.
ત્રણસો રૂપિયા આલ્યા છે, એમાંથી અઢીસો રૂપિયાનું ખાતર લાવું અને અઢીસો રૂપિયા પડ્યા રાખું. પેલો છોકરો ભણવા જાહે ને એને પોચ પોચ રૂપિયા હાલવા થાશી. એ આવજો પ્રકાશભાઈ.
એ હો, દાળી દો.
એ સારું, અને હું આલસી રહો બળદ મત કરતો ગતું.
એ હો.
એ હા, પરખાભાઈ પાસે લાવી તો છે ખાતર તો પૈસા બાપડું સારું થતું છે, એને ખાતરના પૈસા તો આલ્યા.
હવે થોડુંક છે ને, હું ખાવામાં થોડુંક ખાતર પોંખો કરું. આ ભાગમાં પોંખો, આ ભાગમાં રહેવા દે, આમાં થોડો ઠાર જેવું છે.
એક તો આ માર કાકો શિયાર હવારના થઈ ગયા છે. એક તો બોલતાય નહીં શિયાર તે છે. કાકા, ઓ મારે ભણવા હેડવું છે. એ કાકા, તાળું બાળું ખુલ્લું પડ્યું છે. કાકો જ્યાં છે ખેતરમાં બીજે નથી જાતા રે. ઓહો હો, કોક કવમ કરી રાખી દાવા છે, અહીંયા દાવા છે. એ કાકા, કાકા,
હા બોલો. એટલે ભણીને આવ્યો તું
પૈસા જોઈ મારે હવે ભણવા હેડવું છે.
કેના શું કરવા ભણવા હેડું છે?
ઓવે
તો કાલ આલ્યા હતા તને તારી રૂપિયા તો.
તારી રૂપિયા થી તો કાકા સત્યાવીસ રૂપિયા ભાડું છે તો ત્રણ રૂપિયા વધારે મેં ઈ ત્રણ રૂપિયા ચેક પડ્યા છે આળિયા.
હા તો એ આળિયા ત્રણ રૂપિયા લઈને હેડ્યા તો.
કાકા કાલે સત્યાવીસ છે તો ત્રણ રૂપિયા પટી જા.
મારી વાત હોભળ તને
તો
પેલા એ છોકરાને કીધું તું ઊભું રાખવાનું તો એ સ્કૂટરમાં ના જત બરો.
કાકા નહીં ઊભું રાખતા, ઘરનું કેલી ના હોય એમ કે છે.
પણ ઘરનું બધા આપણા પાસે જો ઘરનું સાધન છે.
તો તો કાકા હવે ના સમજે તો હું શું કરું?
મારી વાત સાંભળ, તું નહીં મોને, આ કવામાં ખાતર નાખવા સારું કરી અને પરખા બાપાએથી મેં અઢીસો રૂપિયા લઈ અને આ ખાતર નાખું છું બોલ.
તો કાકા હવે ઈ તો અમે તો શું કરો, નકે હું પાસે ભણું નહીં.
પણ હવે ના ભણે તો હવે હું તો શું કરું કે આપણી પરિસ્થિતિ પ્રમાણે તમે હેડતા જમ નથી.
તો કાકા
હું એમ તમને આ પહેલા ફેરે એમ કીધું હતું ને આ બીજી દડે તમને એમ જ કહું છું.
પણ કાકા એમ નહીં કહેતો, કાકા પૈસા તો જોવે કે ભાડામાં જવા હારું,
પણ બધા પેલા સ્કૂટરમાં જતું રહેવાનું હોય.
પણ સ્કૂટર વાળો ના ઊભું રાખે તો?
એ તો હું કાલ જાયો તો વાત કર્યું કે ભાઈ અમારી પરિસ્થિતિ પ્રમાણે અમારા છોકરાને તમે હાલે હાથે લઈને જો, તમને એવું હશે ને તો અમારે ઘઉં પાકશે ને એટલે હું તમને પૈસા આલ્યું ને પેટ્રોલના.
કાકા બધી વાત સાચી છે, પણ કાકા ઈ ના ઊભું રાખે તો? હમણાં પૈસા આલો હડો,
શું કરવું તારે કે?
હમણાં હાલ મોદો છું પછી હેડો.
તો એમ કરી કે આપણે મોટર્સનો ડબ્બો પડ્યો ને એમાં પચાસ રૂપિયા પડ્યા હતી, એમાં પચાસ રૂપિયા લઈને જાતું અને કેટલું ભાડું થયું?
હા ઓવે ઓવે હા
સત્યાવીસ રૂપિયા.
ઓવે
તો ત્રણ રૂપિયા તો વાપરતી અને જે વીસ વધી ને તે પાછા મોરસના ડબ્બા મેલી પર હવારે કોમ આવશે તારે હો.
હમ હમ હો હો કાકા.
અને થોડા વાપરવામાં થોડી મર્યાદા રાખવાની પાછી હો.
કાકા ત્રણે હજી પડ્યા છે એમને એમ.
બહુ ઉછીના કરી કરી અને આ ખાતરમાં લઈ લઈ અને આ ઘઉં પોંખું છું.
હો કાકા ઈ હવે હું જોઉં છું, મારે મોડું થાય છે, દાડો કેટલો થઈડ્યો છે.
સારું સારું હેઠ જાળવીને દાદી હો.
હો.